તો મિત્રો, અત્યારે વાગી ગયા હે 5:30 ને જો આપે અત્યારે આયા વાડી મગફળી વખેડે ત્યાં કણે. તો જો હવે આપણો વિદિતભાઈ આવી ગયા સ્કૂલેથી, એટલે હું, વિદિત ને ભવ્યાંશ આયા હઈ. અત્યારે મગફળી વખેડે ને ઉમાં. અને જો વિદિતભાઈ આવી ગયા સ્કૂલેથી એટલે એને મગફળી વખેડવાનું ચાલુ કીધું હોય. એને શોખ થયો એટલે એ વખેડે. જો આ એક પાટિયું એને લીધું વિદિતે. અને આપણા માણસો આવી ગયા એટલે એ મગફળી વખેડતા હતા. પહેલાં મમ્મી વખેડતી હતી ને હવે વિદિત વખેડે. અને જો આપણો એક ભાગ વખેડાઈ ગયો, આ વચ્ચે વારો હતો ઈ. અને સામે વાળામાં બે ધોરિયા હતા, વખેડાઈ ગયા હતા. બાપા પહેલે આવ્યા હતા વરસાદથી પહેલાં, તે વખેડી ગયા હતા. એને વખેડવાના હે મમ્મી બીજી વાર પાછા?
હવે નહીં વખેડાય. હવે કાલ વખેડશે ને ત્યાં.
કાલ હવે તો કેમ કે 5:30, 5:45 થાય, એટલે હવે તો જવાનું હે નવાણે આપીને. અત્યારે જરીક વાર આવ્યા હતા, વિદિતભાઈને શોખ હતો વખેડવાનો એટલે. અને આમે હવે આ ભાગ વખેડવાનું કાલથી ચાલુ કરવાનું હે. હવે આમાં બે ત્રણ ધોરિયા છે, આગળના બે તા લેવાઈ ગયા હે. અને આ વચલો ભાગ એક વખેડાઈ ગયો.
રાખતી જાય ને.
અને પપ્પા ગયા હે ચચરે આપણા ખેતરે ખેડવા, દાંતી ખેડવા ગયા હે.
તો હમણાં રાખતી જાય.
આપણને બાજરો વાવવાનો હોય એટલે એ ગયા હે દાંતી ખેડવા અને મમ્મીની આ વખેડતા હતા.
એ તો એના ફોનમાં ઉપાડ જતા.
રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. તો જો આજે આપણે દૂધી ઉતારી હે. આપણી દૂધી ત્યાં આટલી ઉતરી ગઈ હે, હજી અડધી એ નથી ઉતરી દૂધી. હજી તો આઠ જ ઓરું ઉતરી હોય ને આપણા 15 જબલા તો થઈ જશે.
આપે તો વરસાદ થયો ને વધારે.
હા.
હજી અત્થી વધારે ઉતારવાની.
હજી તો સાત આઠ ઓરું જ ઉતાર્યું હોય.
એટલે આજે અડધી જ ઉતારવી, અડધી વળી કાલ ઉતારશું.
કાલ ઉતારશું.
અને આપે ને વાવણું કરવા જવાનું હોય ખેતરે બાજરાનું. સવારના ગયા હતા, છાંટા આવતા હતા, વળી આવતા, પછી થોડાક બંધ થયા છાંટા.
તો એ
અત્યારે છે ચાલુ, ઠમઠમીએ ચાલુ હોય, પણ વાવી આવી કાં ઉગે અને કાં પછી જો ચા ભરાઈ ગયા તો નહીં ઉગે.
નહીં ઉગે.
નક્કી નથી કાંઈ. અહીંયા દૂધી ભરવાનું કામ હાલે.
હાલે જો.
જો તમે દૂધી ભરી લઈ તો ઉતારવા પહેલા ઉતારવા જતી હતું, પણ કીધું ઘણા થઈ ગયા તો પાછા ઉમાં વેચાતા નથી. આમ ઓછા હોય તો થોડોક ભાવ 2 રૂપિયા વધારે.
વધારે આવે.
લાલચ એ બધી. એમ તો 12-13 રૂપિયા, 12-13 રૂપિયા વેચાય, 15 રૂપિયા વેચાય, ઉપર 25 રૂપિયા વેચાણી.
વેચાણી ત્યાં નવતા થઈ ગયા ને હજી ત્રણ ચાર તા થઈ જશે ઝબલા.
બધો અલગ અલગ ભાવ હે અત્યારે. કોઈ મિત્ર ભાવની પૂછા કરે ને તો 10 રૂપિયાથી કરી અને છેલ્લા 25 રૂપિયા સુધી વેચાણી.
વેચાણી, હા.
બાકી એનાથી પહેલા તો 2 રૂપિયા વેચાતી હતી. હમણાં ત્રણ ફેરા ઉતારીને એમાં ભાવ આવે વળી.
હવે.
હવે 10 રૂપિયા આવે તો ઘણો એનો તો. આ ફેરા જો મોટી થઈ ગઈ ઘણી. વરસાદ થયો ને.
વરસાદ એટલે. નકર આ ફેરે તો થયા 2-3 દિવસ જ, વધારે નથી થયા.
કે તમે પેલા એ ભરી લો અત્યારે આશરે કાંટો રાખ્યો હું ચાર્જિંગમાં. આપણે ઢાંકી નાખ્યો, એના કરતા છાંટા આવે.
હાલો.
કાંટો તો થોડો ચાર્જિંગ થઈ રહે ને.
થઈ રહે.
કયું ભરાય? 10મું ભરાય? 3, 6, 9, 10મું.
10મું ભરાય.
ત્રણ થઈ, ચાર, ચાર
ત્રણ ચાર થઈ જશે.
14 લગભગ.
આ ફેરે વજનવાળી.
વજનવાળી ઘણી.
થઈ જશે ને હવે.
હે, ઓ મસ્ત મસ્ત જો કાચી કાચી હે.
કાચી હે આ બધી.
એ નથી, આ બધી કાચી હે.
બોરી થઈ જાય.
હા.
આ ફેરે જોરદાર થઈ ગઈ લાંબી.
હા, જો આવી આવી મોટી થઈ ગઈ હે.
એમાં ખપશે હજી 2-3 દિવસ.
હા, જો. મોટી મોટી તો આપે કાઢતા જ આવી હે અલગ અલગ જ. જે ધજ ધજ હોય ઈ ભરતા આવી તારવી તારવીને.
આવી તો પછી નીકળી યાર ને મોટી.
હા, એરી જો, આ રી ઓ બાજુ પડી હે સામે.
આ આમ જો આપણને એમ થાય મોટી હે, પણ હાવ કાચી હે.
કાચી હે, હા.
હાવ કાચી હે.
એવી તો ઘણી હે. જો આવી મસ્ત લાંબી લાંબી હે.
એવડું તો ટાઈમ ગયું નથી ને આ ફેરે.
હા, 2-3 દિવસ જ ગયા હજી તા.
ઉ એક કદાચ જ કેવી હે.
હા.
હા, એ કદાચ મોટી હશે.
નોખી કાઢી.
નોખી કાઢેલી હે બધી સાઈડ વાળી.
હા, શું મોટી હે જરા. ઓમ કાચી હે ઘણી, હે મોટી.
મોટી એટલે આ બધી હું કાઢેલી હું આ સાઈડમાં વચ્ચે વચ્ચે છે.
હાલો તો આપણે કરી દે ચાલુ.
વાવણું.
વરસાદ ના આવે તો થઈ ગયા ને કે આવતા રહેશો. હાલો. તો મિત્રો, આજે આપણા પીઓપીનું કામ ચાલુ હોય ઉપર. પીઓપી કરે, વોટરપ્રૂફ નખાવી ઉપર, ઉમાં નખાવી ને અહીંયા નીચે નખાવી. આ ઉપર ગૃહ કાઢે જ અત્યારે કામ ચાલુ હોય, છાંટા આવે રહ્યા. આજે એક જ ભાઈ આવ્યો, કાલ તો બે ત્રણ જણા આવ્યા હતા. આવા ગૃહ કાઢે.
હાલો, તો આપણે વાવી આવી. જો વાવણું બાવણું બધું ફિટ કરી નાખ્યું હે. પાછળ ડોલે નાખી દીધી, ઓશીકું બાંધી દીધું, પાછળ ખૂચે નહીં. ને આમાં થોડુંક બીજે પડ્યું હોય, કેમ કે સવારના આપણે વાવવા ગયા હતા. હાલો.
તો મિત્રો, આપે આવી ગયા ખેતરે, જે આપેને બાજરો વાવવાનો હુઆ. અને જો આપે આવી અને બાજરો વાવવાનું ચાલુ કરી દીધું હે. ને જો બાપા બાજરો વાવે. જો આવી રીતના આપે વાવણાથી બાજરો વાવી, અંદર દાણા રાખતા આવી. ઓયડીમાં, ઓયડી કહેવાય લગભગ આને. જો આવી રીતના મુઠ્ઠીમાં લઈ અને થોડા થોડા દાણા અંદર નાખતા આવે.
તો મિત્રો, આપણો જો બાજરો વાવવાનો ચાલુ હે અને સાથે સાથે આ બાજુ છે ને વરસાદ આવે ને એવું થઈ ગયું હે. હા, અંધાર ચડી આવીએ ફૂલ. લગભગ તો આવશે જ વરસાદ, કેમ કે આ બાજુ વધારે કારોડ થઈ ગયો હે. અને જો આપણો બાજરો તો આટલામાં વવાઈ ગયો, હવે થોડાકમાં જ વાવવાનું હે. પણ તો એ વરસાદ આવે એટલે એ વવાય નહીં, એટલે પછી આપણું કામ વચ્ચે જ રહી જશે. લગભગ તો ના આવે થોડીક વાર તો હમણાં વવાઈ જશે.
મિત્રો, આપણે દૂધી ઉતારી હતી, આપણે દૂધી ભરીને આવી ગયા હતા ફગવા. હજુ આપણે દૂધી ઉતાર નાખીએ. હવે જો આપણે આપણા ગામમાં તો ફૂલ વરાત ધબ બોલાવી ગયો, પણ જો અહીંયા તો કાંઈ એક ટીપું નથી વરાતનું. અને આજે પપ્પાની બાજરો વાવવા ગયા હતા. પપ્પા, બાજરો વવાઈ ગયા?
બાજરો નવો યાર, થોડીક 4-5 ઉઠ લઈ જેવો રહી ગયો વાવવાનો, પણ લગભગ આજ વાયો એ પાછો ફરીથી વાવવો પડશે, કેમ કે ઉપર વરસાદ થઈ ગયો એમાં જોરદાર. આપણે એમાં અહીંયા તો જી હવે કાંક સાટલા સાટલા પડે, નકર તો કાંઈ હતું જ નહીં, કોરું પડ્યું બધું જરા. અને આપણે એમાં તો ધબ્બો લાવી ગયો જોરદાર.
હા, એમને કોરું પડે.
હજી આ કપડાં નીલા પડ્યા, બાજરો વાવીને ડાયરેક્ટ દૂધી ભગવા આયા. પછી એમ હતું કે આટલો વરસાદ આવ્યો એટલે પછી હું ફૂલ આવશે ભુજમાં, પણ અહીંયા તો લગભગ શેખપીર કણેથી જ હાથ હોય, આગળથી કાંઈ નથી. આપણે ઉમાં જ વયા જ પડ્યો વધારે, આપણો જ નંબર આવી ગયો. બાજરો વાવતા હતા ને હોવાનો નહીં, તો અત્યારે આવ્યા હતા દૂધી ફગાવવા, અહીંયા દૂધી ઉતારી લીધી. ભાઈ હવે આવ્યો જો ઈ મજૂર, એટલી વાર હતો નહીં.
હા, જો અહીંયા કોક કોક છાંટા પડવા માંડે.
ચાલુ કાચમાં આવે દેખાય,
આ દેખાય રહી.
કાચમાં આવે પડે અમુક ને, આટલી વાર તો કાંઈ નથી, હજી કોરું જ છે. હાલો તો હાલી હવે ઘરે હાલો.
હાલો મિત્રો, જો અહીંયા હવે ધડાધડી ચાલુ થઈ ગયો વરાત.
આપણે હજી માર્કેટમાં જતા, અહીંયા જો એવા અત્યારે જો પડી ગયો હે જોરદાર જો અત્યારે છે ચાલુ હોય જો.
આ જો ફૂલ ચાલુ હોય. વિડીયોમાં થોડોક ઓછો દેખાતો હશે.
ના અરે ને આવડો દેખાય જો, પાણી જાય છૂટ અત્યારે. આપણે હમણાં જ વાત કરતા હતા કે હવે છાંટા થાય તો ચાલુ, પણ થઈ ગયા ચાલુ. હલો તો ધીમે ધીમે ઘરે પહોંચી આપણે.
આ જો.
ચાલુ છે જો અત્યારે. હજી સાફ કર કાચ તો જો મસ્ત દેખાતા એમ. હા,
બારેથી જો ફૂલ ચાલુ પડ્યો અત્યારે વરાત. હવે ક્યાં સુધી રે ચાલુ?
આ બધે હશે.
બધે હશે.
હા, એ આપણો બાજરો નહીં ઉગવા દે, એ 120%.